આજે ગુરુ પૂર્ણિમાનો મહાપર્વનો દિવસ છે. મહાન પર્વ જેની અંદર સદાય અવિચળ ગુરુ આપણી એક ચોકી કરીને આપણા ઉપર આશીર્વાદ વરસાવતા હોય અને એક દિવસ ફક્ત ને ફક્ત ત્યાગનો દિવસ છે આજનો. તો ત્યાગના દિવસે આપણે સૌ એક અલખને જગાવીને આલોક છોડી પરલોક સીધાવી ગયા. નથી પણ છે, પણ છે પણ નથી, એવા એક જય ભગવાન. અને એમનું સૂત્ર તું આત્મા જાણ્યો એને સર્વે જાણ્યો. એવા એક યોગી પુરુષ, એમનો આશ્રમ એની અંદર, અને એ પણ પામેલા તો એમનાથી આગળ અલખને જગાડીને જેમના આશીર્વાદ પ્રાપ્ત થયા હોય નાનજી બાપા ગુરુજી, એમના આશીર્વાદથી જય ભગવાન બાપા અને એમના આશીર્વાદથી આ મોટો સમુદાય. એવી ભૂમિકા એક લક્ષ્મણપુરા કંપા, નામ પણ અદ્ભુત છે લક્ષ્મણ, જેની અંદર આખા સૃષ્ટિની અંદર સમર્પણને ત્યાગ કરી દીધેલો, બાર બાર વર્ષ સુધી તત્પર સેવામાં રહેલા એવા લક્ષ્મણ. અને લક્ષ્મણપુરામાં આથી અગાઉ એવા આપણા આ ગામની અંદર વીર પુરુષ એવા લાલજી બાપાએ સંત માતુશ્રી કુંવરમાના આશીર્વાદથી વાલજી બાપાને બોલાવી અને અહીંયા જ્યોતિ પ્રગટાવી હતી. આજે કુંવરમાનું સ્થાપિત મંદિર અનેક દુખિયા આવે ને સુખિયા થઈને જાય એવા આશીર્વાદ. તેમજ સંત શ્રી અરજણ બાપા એ પણ આજે નથી, અલખ જગાવી સૌની ઉપર આશીર્વાદ વરસાવી ગયેલા છે. આ ભૂમિ આ ભૂમિ એક તપોભૂમિ છે. અમારા કોઈ પુનર્જન્મના આ બાપાની જોડે કોઈક યોગ હશે કે અમને આ ભૂમિમાં આવી અને આપની વચ્ચે આપના સૌના દર્શન કરવાનો અમને લાભ પ્રાપ્ત થયો.